ઉધના વિસ્તારમાં ગત તારીખ અઠ્યાવીસમી નવેમ્બરના રોજ હત્યા કરવાના ઈરાદે એક ફાઇનાન્સ પર ફાયરિંગની ઘટનામાં પોલીસે વધુ એક આરોપીને પકડી પાડ્યો છે. પોલીસે અગાઉ ત્રણ આરોપીઓને દબોચી લીધા હતા. સુરતના ઉધના વિસ્તારમાં અઠ્યાવીસમી નવેમ્બરના રોજ મોડી સાંજે આશીર્વાદ ટાઉનશીપ નજીક આવેલી આરાધ્યા કોર્પોરેશનની ઓફિસ પર મોપેડ પર આવેલા બે જણા બે રાઉન્ડ ફાયરિંગ કરી ફરાર થઈ ગયા હતા. જે ઘટના અંગે ઉધના પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. સ્થાનિક વિસ્તારમાં લાગેલા સીસીટીવી કેમેરામાં આરોપીઓ કેદ થયા હતા, જેમાં ક્રાઇમ બ્રાન્ચ અને ઉધના પોલીસની ટીમ દ્વારા કુલ ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં અજય સંજય ગાયકવાડ, હિમાલય ઉર્ફે સની, વિકાસ ઉત્તમ બોરસે સહિત ગણેશ ઉર્ફે ગણિયો ઉર્ફે બટકો ચંદ્રકાંત નિકમની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ ઉધના પોલીસે ભાગતા ફરતા વધુ એક આરોપીને પકડી પાડ્યો છે. પોલીસે યુપીના જોનપુરનો વતની અમૃતાશ ઉર્ફે લુલિયાની ધરપકડ કરી છે.
અ, થોડા દિવસ અગાઉ અ, ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ફાયરિંગની એક ઘટના બની હતી. આ ઘટનામાં શરૂઆતમાં પોલીસે અ, ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. આ ઘટનામાં અ, કુલ છ આરોપીઓ સામેલ છે, જેમાંથી ચોથો આરોપી, જેનું નામ અમૃતાંશ ઉર્ફે લુલિયા રાજપૂત છે, એ મૂળ અ, જોનપુર યુપીનો રહેવાસી છે. અ, પોલીસે એને આઈડેન્ટિફાઈ કર્યો હતો અને ઉધના પોલીસે એની અ, ધરપકડ પણ કરી છે. એની પાસે એક વ્હીકલ છે, એ પણ પોલીસે જમા લીધું છે. આ આરોપી છે એનો જે ગુનાહિત ઇતિહાસ છે એ પણ અમે અત્યારે તપાસી રહ્યા છીએ અને એનો જે આ ઘટનામાં રોલ છે એ પણ અમે તપાસી રહ્યા છીએ. આ ઉપરાંત અન્ય બે જે આરોપીઓ છે એની પણ અમે અ, અ, એનો પણ અમે શોધખોળ કરી રહ્યા છીએ અને જલ્દીમાં જલ્દી પકડાઈ જાય એ પ્રકારના પોલીસનું પ્લાનિંગ છે.